નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના દિવાળીપુરા વિસ્તારમાં સતત બે દિવસથી ચોરીનો બનાવ બનવા પામ્યો છે, જેને લઈને સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ વ્યાપ્યો છે. વડોદરા શહેરના દિવાળીપુરા વિસ્તારમાં સતત બે દિવસથી ચોરીના બનાવ બની રહ્યા છે, જેમાં ગઈકાલે રાત્રે દિવાળીપુરાના અશોકનગરમાં બે દિવસથી ચોરીના બનાવ બનતા રહેવાસીઓમાં ભયનો માહોલ છવાયો છે, જેમાં વૃદ્ધના ઘરે તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં પલંગમાં છુપાયેલ રૂપિયા અને ભગવાનની મૂર્તિઓ પણ તસ્કરો લઈ ફરાર થઈ ગયા હતા.
આ વિસ્તાર દિવાળીપુરા જૂના પાદરા રોડ વિસ્તાર છે, અશોકનગર સોસાયટી છે અને તેમાં હું મંદાકિનીબેન મોહનભાઈ રહું છું, એકલી રહું છું. અમે સોમનાથ મંદિરે દર્શન કરવા ગયા હતા, ત્યાંથી આવ્યા તો અમારા ભાનુબેન કરીને એમના ઘેર ચોરી થઈ. ત્યાર પછી એમના ઘેર હું સુવા ગઈ અને સવારમાં આવીને અમારા જમાઈ ખરા સંજય કુમાર, એટલે કે બા તો જાળી ખુલ્લી મૂકીને જતા નથી કંઈ, તો જાળી ખુલ્લી કેમ છે? તો કે દૂધ લેવા ગયા છે. તો ત્યાં તપાસ કરી તો હું નથી. પછી અમારા ઉપર અમારા બેન રહે છે, તેમને પૂછ્યું કે બા કઈ ગયા? તો કે બા ભાનુબેનના ઘેર ગયા છે. તો ત્યાં મને સાડા પાંચે બોલાવવા આવ્યા કે બા તમારું ઘર ખુલ્લું છે. આવીને જોયું તો બધું તમે જોયું ને એ પ્રમાણે બધું ગયું.
આશરે માસે કેટલાની ચોરી થઈ ગઈ હશે?
હું તમને ગણાવું, ચાંદી આપણે ભગવાન આટલા મોટા મંદિર એ હતા, કૃષ્ણ ભગવાન હતા, કૃષ્ણ ભગવાન હતા, પછી ગણપતિ દાદાની મૂર્તિ હતી, લક્ષ્મીજીની મૂર્તિ હતી, ઘડિયાળો હતા.
સાતસો આઠસો ગ્રામ કહી દો ને. ચાંદી.
લઈ
કુલ કેટલાનો આશરે?
કુલ આશરે લાખ રૂપિયાનું તો ખરું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.